તમને એવોર્ડમાં આવીને કેવું લાગ્યું?
મને એવોર્ડમાં આવીને ખૂબ જ મજા આવી. અહીંયા નાનેથી લઈને મોટા કલાકારોને બધાને સન્માન સાથે એવોર્ડ આલ્યા અને ખૂબ જ સારો અમિતભાઈએ ખૂબ જ આ અમારા અમિતભાઈ, અમારા શું કહેવાય, મોટાભાઈ બધા એમને સારું આ કર્યું. દિનેશભાઈ ઠક્કરે સરસ મજાનું એમનો આ રિસોર્ટ છે, એમને પણ સરસ મજાનો કાર્યક્રમ કર્યો છે આ બધું.
આ જે નાના કલાકાર જે આપણા ગુજરાતના છે, એમના એવોર્ડના માધ્યમથી આ એક આ પ્લેટફોર્મ મળે કે નાના કલાકારને એક કામ મળે. તો આમાં અમિતભાઈએ જે મહેનત કરી છે એવોર્ડ આપીને ગેટ ટુગેધર, કે ભાઈ એકબીજાની ઓળખાણ થાય અને આગળ વધે, તો અમિતભાઈનું આ કાર્ય તમને કેવું લાગ્યું?
અમિતભાઈનું આ કાર્ય મને ખૂબ જ સરસ લાગ્યું. અમિતભાઈ આવી જ રીતે 12થી 13 કામ આવી રીતે સારા એમના સંપૂર્ણ પૂર્ણ થયા અને ખૂબ જ સરસ કર્યું છે અને નાના કલાકારોને આગળ પ્લેટફોર્મ મળે એટલા માટે આ આયોજન કર્યું અને એમની ઓળખાણ પણ થાય છે. હા,
ખાસ કરીને આપણી વચ્ચે યશ દીગડી બહુ નાના એવા કલાકાર છે અને ખાસ કરીને તમારા ફેન માટે કંઈક પણ તમને મનગમતું ગાવું હોય તો કયું ગીત ગાશો?
અને અત્યારે તો ખૂબ જ સારું ચાલે છે. ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે.
તો અમારા દર્શક મિત્રોને સંભળાવો.
હા હા, અમારા દર્શકોને સંભળાવવું હોય. ઓ એ મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે, મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે, મેં પ્રેમ એવો કર્યો એ બીજે ફેરા નહીં ફરે, મેં પ્રેમ એવો કર્યો બીજે ફેરા નહીં ફરે.
યશભાઈ, તમારું આટલું નામ બન્યું છે ગુજરાતમાં, અમદાવાદ નહીં, ભાવનગર નહીં, વડોદરા નહીં, પણ પૂરા ગુજરાતમાં, તો તમારી પાછળ સિંહ ફાળો કોનો છે? મમ્મી પપ્પાનો, ભાઈ બહેનનો, કોનો?
મારી પાછળ મારો ફાળો મારા પપ્પાનો ખૂબ જ વધુ છે. કોઈ બી સ્ટેજ હોય ત્યાં મને એમ ચડાવી દે. ખૂબ જ મારા પપ્પાનો મારા પાછળ હાથ બહુ છે અને ખાસ અમારા સમાજના લોકો કોઈ પણ કાર્યક્રમ હોય એમાં પણ અમે જઈએ તો અમને ખૂબ જ માન ને બધું આપે.
જે મિત્રોની ટ્રોફી બાકી છે એમને વિનંતી કે
હા,
ખાસ કરીને નાના કલાકાર હોય એના માટે શું સંદેશો આપશો?
થોડો સંયમ રાખે. થોડી જ વારમાં એમનું ટ્રોફી,
નાના કલાકારો માટે આવી જ રીતે અમારા અમિતભાઈએ જે પ્રોગ્રામ કર્યો એવા પ્રોગ્રામોમાં અટેન્ડ કરવું અને આ માધ્યમથી એમને આગળ જવા મળે અને ખૂબ સારો સપોર્ટ મળે, એ માધ્યમથી એમને આગળ જવા મળે અને અમિતભાઈ જેવા લોકોનો એમનો સપોર્ટ લેવો પડે.
યસ, બધાને બધાને ટ્રોફી આપવાની છે. અમિતભાઈ પટેલ તરફથી ટ્રોફી છે. અને હવે વિક્રમભાઈ
ખાસ કરીને આપણે યશ દીગડી સાહેબ છે એમના પપ્પાને મળીશું. કેટલું ફીલ કરો છો કે તમારો દીકરો આટલો આગળ પડતો છે?
ચૌહાણ અને કમલેશભાઈ બારોટનું
મારું નામ છે રમેશભાઈ દેસાઈ. હું રહું છું રબારી કોલોની, અમરાઈવાડી.
ટ્રોફી આપીને સન્માન કરવામાં આવશે.
અને મારો આ બાબો 7 વર્ષનો હતો ત્યારથી એ ગાવાનું આ સિંગિંગ લાઈનમાં આવ્યો છે, ત્યારથી હું સપોર્ટ એનો કરતો રહું છું.
ગુજરાત ગૌરવ સન્માન કમલેશભાઈ.
કેટલું ગર્વ ફીલ કરો છો કે મારો દીકરો આટલો?
અને મારો છોકરો હું તો એક તો એવું કહેવા માંગુ છું કે માતા પિતા છે ને, એ છોકરાને પ્રોત્સાહન આપશે તો જ આગળ જશે, બરોબર?
સાચી વાત.
અને એને સપોર્ટ કરો, સપોર્ટ કરશો તો જ તમારો છોકરો આગળ જશે. અને એ બદલ તમારો બધાના મીડિયાવાળાનો બહુ આભાર. અને આ વિડીયો આગળ ચલાવજો તો નાના જે કલાકારો છે એને સારું લાગે.
ખાસ કરીને યશભાઈ, તમારી Insta ID, Facebook ID, YouTube ID બોલી દો.
મારી ઇન્સ્ટા આઈડી છે યસ દીગડી ઓફિશિયલ અને ફેસબુક આઈડી પણ યસ દીગડી ઓફિશિયલ છે.
દર્શક મિત્રનો કહી દો.
હા, અને દર્શક મિત્રોને પણ કહું છું, મારી યુટ્યુબ ચેનલ યસ દીગડી ઓફિશિયલ છે. બધામાં ઇન્સ્ટા, ફેસબુક બધામાં આ જ નામ છે. તો આ આઈડીમાં જઈને ફોલો, સબસ્ક્રાઈબ, લાઈક ને બધું કરવું. હા,
ખાસ કરીને અમારા રાહુલભાઈ કુવેરા, ભારત ન્યૂઝ અને સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાત, જયેશભાઈ, એમને શું કહેશો તમે?
આ ન્યૂઝ ખૂબ જ સારી છે અને બધા નાના કલાકારોના ઇન્ટરવ્યૂ પણ લે છે, એમને આગળ લઈ જાય છે. આ ન્યૂઝથી એમને આગળ જવાનો મોકો મળે છે.
બોલો, બીજું કઈ બોલો.
બહુ સારી વાત કરી યશ દીગડીએ. Bharat Times News, Rahul Kovera, Ahmedabad.
Street news Gujarat Ahmedabad અને ખાસ કરીને યશ દીગડી સાથેની મુલાકાત ખૂબ અદ્ભુત રહી.
Thank you.
Thank you very much.